નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India અને હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ આજના સમાચારો પર તો એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં લાખણી પ્રજાપતિ સમાજ દ્વારા મામલતદારને ભક્ત ગોરા કુંભારની ટિપ્પણીઓને લઈને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંત બ્રહ્મ સ્વરૂપ સ્વામીએ બફાટ ટિપ્પણી કરતા પ્રજાપતિ સમાજમાં ભારે રોષ ફેલાઈ ગયો છે. સમગ્ર ગુજરાતભરમાં થોડા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો બ્રહ્મ સ્વરૂપ સ્વામીનો વિવાદ હમણાં થોડા સમયથી વકરી રહ્યો છે. થોડા દિવસો અગાઉ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજીના મંદિરે ભીત ચિત્રોનો વિવાદ વકર્યો હતો, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયનો ગુજરાતભરમાં વિરોધ કરાયો હતો અને ભીત ચિત્રો હટાવવામાં આવ્યા હતા. જે ઘટના હજુ ભૂલાઈ નથી, પણ જે બીજો એક વિવાદ વકરી રહ્યો છે, જેમાં પ્રજાપતિ સમાજના સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓનો હવે વિરોધ કરી રહ્યો છે. સમગ્ર ઘટના વિશે જાણીએ તો સ્વામિનારાયણ સંપ્રદાયના બ્રહ્મ સ્વરૂપ સ્વામી દ્વારા એક વિડીયો ક્લિપ વાયરલ કરવામાં આવી છે, જેમાં પ્રજાપતિ સમાજના ભક્ત શ્રી ગોરા કુંભાર વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ કરીને તેમના વિરુદ્ધ કથિત ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર પ્રજાપતિ સમાજે તેનો વિરોધ કર્યો હતો અને ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર પાઠવી સ્વામિનારાયણ સંપ્રદાયના બ્રહ્મ સ્વરૂપ સ્વામી સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે તારીખ ત્રીસ નવ બે હજાર ત્રેવીસના બહોળી સંખ્યામાં દિયોદર પ્રાંત કચેરીએ પ્રાંત અધિકારીને પ્રજાપતિ સમાજના લોકોએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જ્યારે આજે તારીખ ત્રણ ઓક્ટોબરના રોજ બનાસકાંઠાના લાખણી તાલુકાના પ્રજાપતિ સમાજના લોકોએ લાખણી મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે, જેમાં પ્રજાપતિ સમાજમાં લોકોએ જણાવ્યું કે અમારા સમાજના ભક્ત શ્રી ગોરા કુંભાર વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી કથિત ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે, જેથી પ્રજાપતિ સમાજના લોકોની લાગણી દુભાઈ છે અને સ્વામિનારાયણ સંપ્રદાયના બ્રહ્મ સ્વરૂપ સ્વામી જાહેરમાં આવીને માફી માંગે અને નહીં માંગે તો આગામી સમયમાં અમે ગુજરાતભરમાં આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
સ્વામિનારાયણના સંત બ્રહ્મ સ્વરૂપ જે દ્વારા જે પ્રજાપતિ સમાજના મહાન સંત ગોરા કુંભાર વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, તેનાથી અમારા પ્રજાપતિ સમાજની તમામની લાગણી દુભાણી છે. તે વિશે અમે આજે પ્રજાપતિ સમાજના તમામ આગેવાનો, વડીલો, મિત્રો સાથે મળીને આજે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આ સાધુ સંતને કાયદેસરની કડકમાં કડક સજા થવી જોઈએ એવી અમારી સરકાર પાસે માગણી છે.
સમાજના યુવાનો અને આગેવાનો સાથે મળીને લાખણી પ્રાંત ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે કારણ કે જે સ્વામિનારાયણનો સાધુ જે ગોરા કુંભાર આપણો મહાન ભગત થઈ ગયો સમાજમાં, એ વિશે બહુ અશબ્દ એમને બોલ્યા છે, ના બોલવાના. અને આવા સ્વામિનારાયણના જે સાધુ થઈ ગયા છે ને, જે પીળા વસ્ત્રધારી, એમને ખરેખર સજા આપવી જોઈએ અને આ સરકારને કડક પગલું લેવું જોઈએ. કારણ કે આવા જે બની બેઠેલા સાધુઓ થઈ ગયા છે એને ખબર નથી કે આ શું છે શું નથી, એને ખબર નથી. અને સનાતન ધર્મ છે એ હિન્દુનો છે, મહાન ધર્મ છે, મોટામાં મોટો. એ જે સાધુ સંત જે બનેલ બેઠા છે એમને ખબર નથી. એ વિશે અમારી તમામ પ્રજાપતિ સમાજની અને અન્ય સમાજની પણ લાગણી દુભાણી છે. એટલે અમારી સમાજના આગેવાનો, યુવાનો સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે. અને બીજું તો એ જ કહીએ છીએ કે આને કડકમાં કડક સજા થવી જોઈએ, જેલના હવાલે કરી દેવી જોઈએ. આવી અમારી સૌ સમાજની માગણી છે.
રોજ અમે લાખણી તાલુકાના પ્રજાપતિ સમાજના દરેક આગેવાનો આવી અને જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી બ્રહ્મ સ્વરૂપ સ્વામી ગોરા કુંભાર વિશે જે ખોટા નિવેદનો આપે છે, એમની પત્ની વિશે જે ખોટા નિવેદનો આપે છે, એ નકારી કાઢી અને સમાજની લાગણી ખૂબ દુભાણી છે. આજે આખો સમાજ ભેગો થઈ અને એમના વિશ એમના વિરુદ્ધ કાર્યવાહી થાય એના વિષય ઉપર આજે અમે પ્રજાપતિ સમાજના દરેક આવી અને આ મામલતદાર સાહેબને આવેદનપત્ર આજે આપેલ છે.